સુરત શહેરમાં સ્થિત આસ્પાયર પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી રાજેશભાઈ ગોકલિયા, શરદભાઈ ડાભી અને જાનસન નાડરની આગેવાનીમાં પ્રથમ ધોરણના નાના બાળકોને ઉત્રાણ પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવ્યા હતા. ઉત્રાણ પોલીસ સ્ટેશન ખાતે મહિલા પીએસઆઈ દીપ્તિબેન ભાંભર દ્વારા બાળકોને ખૂબ સરસ અને હસતા મુખે સમજ પડે તેવી ભાષામાં કાયદાની માહિતી, ગુડ ટચ બેડ ટચ વિશે સમજણ આપવામાં આવી હતી. બાળકોને કોઈ મુશ્કેલી આવે ત્યારે શું કરવું, ઇમરજન્સીમાં 112 પર કેવી રીતે કોલ કરવો, પોલીસ સ્ટેશનમાં આવીને કોને મળવું અને સૌથી મહત્વની વાત, પોલીસથી ડરવું નહીં, પોલીસ તમારા મિત્ર છે એવી સમજણ આપવામાં આવી હતી. આ સાથે બાળકોને સમગ્ર પોલીસ સ્ટેશનના વિવિધ વિભાગોની મુલાકાત કરવામાં આવી અને પોલીસની કામગીરી વિશે પણ માહિતી આપવામાં આવી હતી, જેને કારણે બાળકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ અને આત્મીયતા વિકસે.
મારું નામ સોનલ ગોધાની છે.
એ ક્યાંથી આવ્યા છો અને શા માટે આવ્યા
અમે એસ્પાયર પબ્લિક સ્કૂલ ઇંગ્લિશ મીડિયમના બાળકોને લઈને આવ્યા છે અહીંયા ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં.
છો? શા માટે લઈને આવ્યા?
અમે એ લોકોને પોલીસ સ્ટેશન વિશે થોડી જાણકારી દેવા માટે આવ્યા છીએ અહીંયા.
કઈ રીતની જાણકારી આપવામાં આવી, કોના દ્વારા આપવામાં આવી?
જાણકારી એ આપણા પીએસઆઈ મેડમ છે દીપ્તિબેન પાંભરે, એમણે જાણકારી આપી છે કે બાળકોને, અત્યારે તો બાળકો નાના છે, પણ જ્યારે મોટા થાય તો એ લોકોને કંઈ તકલીફ હોય, કોઈ ચોરી થઈ હોય કે કંઈ બીજી પ્રોબ્લેમ્સ થઈ હોય તો એ લોકોને ક્યાં બતાવવી, કોને કહેવી, એ બધું સમજાવવા માટે આવ્યા છે.
તો આગળ પણ આ સ્કૂલમાં તમે કઈ રીતે જાણકારી આપશો એ વિશે થોડું?
હા, આગળમાં જ્યારે એ લોકોને, અત્યારે તો બાળકો નાના છે, પણ જ્યારે એ લોકોને ભણવામાં આવે છે કે પોલીસ સ્ટેશન વિશે, તો એના પાસે ખાલી ચોપડીનું નોલેજ હોય છે, રિયલ નોલેજ એ લોકો પાસે નથી હોતું. એટલે જ અમે અહીંયા આવ્યા છે, જેથી કરીને એ લોકો સમજી શકે કે એકચ્યુઅલમાં હોય છે શું, અને એ લોકોને ક્યારેય ફ્યુચરમાં પ્રોબ્લેમ આવે તો એ લોકો સમજી શકે કે ભાઈ હા, મારી કમ્પ્લેન્સ અહીંયા અમે લોકો રાખી શકીએ છીએ.
કાનાભાઈ મેર, Divyang News, Surat.